વખત કશું મારું પારે એના હીર ભોમણે હીર જરી રીલા નાકમાં નર્મર વારીઓ નાખેલી, કાનમાં નાખેલા કલંગી તોડા, કોણ પૂછેના માથે મુકટ મેલેલા છે, લાખ લાખ રૂપિયાની લોભડી ઓળેલી. એને તો કમરના પગલા પડી જાય, બોલે તો હાચા મતીનો વરહાલ થઈ જાય. હા, આગળ ખીલ્લીની ગાદીએ ઘટને માવલે રાણી મેહાદે વરાપ કરી રહી છે. અંગ્યું મારું જતું ને આવતું રીડું કઈ મારી મોંઘી હસેની માતા આયો, મારી દીવીઓનો રેમાન આયો. રમા દીકરા હમાર મારી ચારે નો વે તારા ઘરચોડા કાટ અવની બીડી ધૂપની કાકરી પાંચ ફુલાની છાબો જાય કતુરી કેવડો આતલ લુગડી મને ચારે માતાને આઈ પહોંચ્યા. પાંચ દીકરા તારા રાજમે જઈ કે જુનવાર ખાડું હોદી લાઈ મારી ચારે ને આંખમાં જો કદી ઝુરમેલ ખાડું બનાવી દિલનું ધડકન વાળી ફાડામાં ટુકડા કરી ના ફેંકી દઉં તો ધીક પડે મારી ચારે ના નામને. મામા વીર મારા રે
મામા વીરબળ મારો, મામા વીરબળ મારો, મામા વીરબળ મારો,
માજી મારા રે
અવજો માજી મારો, અવજો માજી મારો, અવજો માજી મારો.
માં આજવરી ભગવતી યુનારી કરાલ જગરી શું બોલ્યા શક્તિ ભરમ બોલ્યા ભરમાણી. ઓ દીકરા હકાર આઈ મારી આજ વડી જોડે મને ધુજારીને ધૂળ ચડાય, મને હોરીને હુડપણ ચડાય. આ રાતડિયા ઘંટા નાખે ઠંડુને છાચી કરોળ સકવા નહીં ભાંગીને ભટા ચૂ ના વારું તો ધીક પડે મારી વિહોતના નામને. એ ધીરા ધીરા આવો માં અલગ
બજાર વે, ધીરા ધીરા આવો માં અલગ બજાર વે,
આજે વળી આવે રે
અલગ બજાર વે, અજારે આવે રે અલગ બજાર વે,
તારો મામેરો રે અલગ
બજાર વે, તારો મામેરો રે અલગ બજાર વે.
અને આવજે આવજે માં મારી ભીમા કુવાની મેલડી. અરે રે માં તું સાવલી શરણો માર મિલી આવજે. મારી જસમાં તેની પૂજ માજી મારો. અરે રે માં અડી પાટણ મેલી આવજે. ઈ વાલો લાગ્યો મને વાલો લાગ્યો, જીવનનો છેડો વાલો લાગ્યો,
વાલો લાગ્યો માને વાલો લાગ્યો, જીવનનો તેરો વાલો લાગ્યો માને વાલો લાગ્યો.
એ મેલડી રમે મારી મેલડી રમે દુનિયા પ્રભાતે.
રમે.